નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યુઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. ગુજરાતની વાઇબ્રન્ટ ગ્લોબલ સમિતિ પહેલા રાજ્ય સરકારે રાજ્યોમાં દારૂ પીવાની છૂટ આપવાનો અભૂતપૂર્વ નિર્ણય લેતા ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં હવે દારૂની રેલમછેલ થઈ જશે તેમ લોકોના મુખે ચર્ચાઈ રહ્યો છે. ગુજરાતની સ્થાપનાના સમયથી દારૂબંધીનો અમલ ચાલી રહ્યો હતો ત્યારે રાજ્ય સરકારે હવે ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની રાજ્ય સરકારે છૂટ આપવાનો નિર્ણય કર્યો કે ઇન્ટરનેશનલ ટ્રેડ કંપનીઓને અને ફાઇનાન્સના હબ ગિફ્ટ સિટીમાં વૈશ્વિક હેતુથી ડાઇન વિથ વાઇનની છૂટ અપાય છે. જોકે અહીં લોકો ચોક્કસ નિયમો હેઠળ હોટલ, રેસ્ટોરન્ટ અને ક્લબોમાં દારૂનું સેવન કરી શકશે. જોકે હોટલ, રેસ્ટોરન્ટ અને ક્લબોને દારૂની બોટલો વેચાણ કરી શકશે નહીં. ત્યારે રાજ્ય સરકારના આ નિર્ણયનું વિપક્ષ દ્વારા ખૂબ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે શંકરસિંહ વાઘેલાએ કંઈક અલગ જ નિવેદન આપ્યું છે કે ગાંધીના ગુજરાત એવા ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટના નિર્ણય અંગે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે પહેલ કરી છે તો આખા ગુજરાતમાં અમલવારી કરાવો, માત્ર રૂપિયાવાળાને જ દારૂની છૂટ ન આપો. લઠ્ઠા જેવો દારૂ પીવો એના કરતા સારો દારૂ પીવાય, ચોરી છુપીથી દારૂ પીવો એના કરતા છૂટથી દારૂ પીવો. સસ્તો અને સારો દારૂ મળે એ ખૂબ જ જરૂરી છે. દારૂ ના મળતો હોવાને કારણે ડેસ્ટિનેશન મેરેજનું ક્રેઝ વધ્યો છે. કરમસદ, વડનગર, ધોલેરા કચ્છના ધોરડો અને મહાત્મા મંદિરમાં દારૂની છૂટ આપો. આ સાથે શંકરસિંહે મોટો દાવો કરતો કહ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની દારૂની પણ છૂટ અપાશે તો આપવી જોઈએ, તો આખા ગુજરાતમાં આપો. દારૂબંધીના નીતિના કારણે ગુજરાતનો યુવા ધન ડ્રગ્સના રવાડે ચડ્યો છે. જોકે હું દારૂ નથી પીતો અને કોઈ પીએ એ મને ગમતું પણ નથી, પણ આ ગુજરાતની દારૂબંધીની નીતિ એ દંભી નીતિ છે. તો ભાજપના કૃષિ મંત્રી એવા રાઘવજીભાઈ પટેલ ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ મુદ્દે કહ્યું કે સરકારના નિર્ણયને હું આવકારું છું અને આંતરરાષ્ટ્રીય અને ઇન્ટરનેશનલ જે વેપાર કારણે લોકો આવતા હોય છે એની જરૂરિયાતો સચવાય એ પણ ખૂબ જ જરૂરી છે. એટલે આપણા વેપારને વેગ મળે અને વિદેશીઓ અને બીજા રાજ્યના લોકો આપણા ગુજરાતમાં આવે તેમને સગવડતા સચવાય એ માટે રાજ્ય સરકારે જે નિર્ણય લીધો છે તે યોગ્ય છે. દારૂ પીવાની છૂટ આપી એમાં આપ નથી ફાટી પડ્યો, આમ વેપારને પણ વેગ મળશે. વધુમાં કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે પણ કહ્યું કે ગિફ્ટ સિટીમાં જે શહેરનું નામ મહાત્મા ગાંધી સાથે જોડાયેલું છે તે દારૂની છૂટ ત્યાં રેસિડેન્ટલ એરિયા પણ છે. કોઈ દારૂ પીવે અને પકડાશે અને કહેશે હું તો ગિફ્ટ સિટીમાંથી આવું છું એટલે છૂટ છે. રાજ્યમાં પોલીસ દ્વારા ચાલતી હપ્તા પદ્ધતિ બંધ થવી જોઈએ. રાજ્યના યુવાનોની બુદ્ધિમત્તા અને કૌશલ્યના કારણે તેઓ ઇંગ્લેન્ડ, આફ્રિકા અને અમેરિકા જેવા દેશોમાં પોતાનો યુવાનો ધંધો કરી રહ્યા છે અને તેમના યુવાનો કરતો પરફોર્મન્સ પણ કરી રહ્યા, સારો પરફોર્મન્સ કરી રહ્યા છે.
હોટલ અને કંપનીઓના માલિક બને છે. આ યુવાનોને તમે દારૂના રવાડે ચડાવીને છૂટ આપવી એ કઈ દિશાનું લઈ જઈ રહ્યા છો? એ મારી વાત યોગ્ય તમને લાગતી હોય તો રાજ્ય સરકારે પોતાનો નિર્ણય મુલતવી રાખવો જોઈએ. તો ગુજરાતના વાવના ધારાસભ્ય એવા ગેનીબેન ઠાકોરે કહ્યું કે દારૂડિયાને છૂટ આપવા માટે અને બુટલેગરોનો મોટો ધંધો થાય એ માટે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવી એ ખૂબ જ નિંદનીય છે. કોઈ પણ માણસ ક્રાઇમ કરશે, કોઈનું નુકસાન કરશે, દારૂ પીધેલો પકડાશે તો સમગ્ર ગુજરાતમાં એક જ વાત આવશે, અમે તો ગિફ્ટ સિટીમાં દારૂ પીધો છે. ત્યારે હવે ગુજરાતના દારૂડિયાઓને, બુટલેગરોને જે માઉન્ટ આબુ અને બીજા રાજ્યોમાં જવું પડતું હતું તેના બદલે ગુજરાતમાં જ વ્યવસ્થા મળશે. દારૂ મામલે સરકારે આ નિર્ણય યોગ્ય નથી. અને આમ જોવા જઈએ તો ભાજપના કોઈ પણ નેતાને દારૂબંધી છૂટના નિર્ણયનો સારો ગણાવે છે, તો વિપક્ષના નેતાઓ અલગ અલગ રીતે પોતાનો વિરોધ કરે છે. તો આમ જનતાને શું સમજવું? દારૂની છૂટ એ જનતા માટે સારી વાત છે કે ખરાબ? કેમ કે ફાયદો તો માત્ર ને માત્ર પૈસાવાળાઓને જ થવાનો છે અને ગરીબને તો કોઈ ફાયદો દેખાતો નથી. અને ભાજપના નેતાઓને કહેવા પ્રમાણે કે આ નિર્ણયથી વેપાર વધશે તો આખા ગુજરાતમાં દારૂ પીવાની છૂટ આપવી જોઈએ તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યો છે. Bureau report, Banasdhara news, Banaskantha.